જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આજની ચેનલમાં. આજની વિડીયોમાં આપણે સુખ અને દુઃખની ગતિ સમજાવતી વાર્તા વિશે જાણીશું. એક ગામમાં એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા એના આ ઘોડાના ખૂબ જ વખાણ કરતા. કેટલાક ઘોડે સવારો આ ઘોડાની મોંમાગી કિંમત આપવા માટે તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે તે ઘોડાને ખૂબ જ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એને જોયું તો એનો ઘોડો ગાયબ હતો. એને ઘોડાને શોધવાના ખૂબ જ પ્રયાસ કર્યા, પણ ઘોડો મળ્યો નહીં. ગામના લોકોએ ખેડૂતને કહ્યું કે ભાઈ, તારા નસીબ ખરાબ છે કે તમારો ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કોણ કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા ચાલ્યા ગયા કે આ ડોહાનું ચસકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો, એના આઘાતમાં આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 10 જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસ સાચું કહેતા હતા કે તમારા નસીબ ખરાબ નહીં સારા છે, અને એટલે જ આ ઘોડો બીજા 10 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ પણ મારી વાતને સમજી શક્યા નથી. આ ઘટના મારા સારા નસીબ એમ પણ ના કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક જવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ બંને ભાગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું કે તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા નસીબ સારા ન હતા. જો ઘોડો ના આવ્યો હોત તો તમારા દીકરા સાવ સાજો નરો હોત. તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુઃખી થતાં કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ના કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાંગ કાઢવો ખૂબ જ મુશ્કેલ છે.
થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવી બધા જ યુવાનોને યુદ્ધમાં લડવા માટે ફરજિયાત લઈ ગયા. પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે તે લડી શકે તેમ ન હતો. ગામ લોકો ફરી ખેડૂતના ઘરે ગયા અને કહ્યું કે તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે. અને ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો અને કહ્યું કે જીવનમાં આવતા ઉતાર ચઢાવ આપણારાએ ગોઠવ્યા છે. જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે એનો શોક કરવાના બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા જ કંઈક જુદી હોય છે.